અમદાવાદના શાંત ગણાતા વેજલપુર વિસ્તારના ફતેવાડીમાં ગઈકાલે મોડી રાત્રે સનસનાટી મચી ગઈ છે. માત્ર એક સામાન્ય ઝઘડાની અદાવતમાં પિસ્તોલ અને છરીઓ સાથે હુમલો કરવામાં આવ્યો. ચાની કીટલી પર થયેલું આ ફાયરિંગ હવે પોલીસ ચોપડે ચડી ગયું છે. શું હતી આખી ઘટના, આવો જાણીએ વિગતવાર.
बैठ तो भाई के साथ।
भाई क्या हुआ फैजान भाई?
फुरकान तौफीक बैठ तो भाई के साथ।
फैजान खाली दो।
फायरिंग हुआ है भाई मेरे होटल पे, मेरे ऊपर, मेरे ऊपर भाई को गोली लगी है।
तुम्हारे कौन था?
वो अरबाज तेजान और वो मॉडल, तीन लोग थे, फायरिंग करी है।
हाँ,
वो छोटी मोटी बस ये गांजे का धंधा होता है यहाँ पे करते हैं, उसके लिए मैं दो, दो दिन से बोलता हूँ गांजे के धंधे के हिसाब से अचानक आके मुझे पीठ पीछे ये वार करा है। वेपन लेके आए थे, वेपन वेपन सब छोड़ के भागे।
वेपन का है?
वेपन दे दिया हमने, जमा करा दिया। वेपन भी वहाँ जमा करा दिया। वेपन जमा कराया, वेपन जमा कराया।
वेपन जमा करा मुजीद भाई को।
कहाँ पे?
मुजीद भाई लेके चले गए। हाँ, वो लेके गए क्राइम में यार, तो उनको ना ले जाओ।
हाँ लेके गए। हाँ हूँ हाँ ले जाओ भाई।
ઘટના છે અમદાવાદના fatewaadi વિસ્તારની. રાત્રિના આશરે દોઢેક વાગ્યાના સમય દરમિયાન મુદસ્સર અહેમદ ખાન પઠાણ પોતાની ચાની કીટલી પાસે હાજર હતા, ત્યારે અચાનક અરબાઝ નામનો શખ્સ તેના બે અજાણ્યા મિત્રો સાથે ત્યાં ધસી આવે છે અને નદી બાબતે ઝઘડો કરવા લાગે છે. આજ અદાવત રાખીને આરોપી બેફામ ગાળો બોલવા લાગે છે. ફૈઝાન ક્યાં છે, આજે તેને જાનથી મારી નાખવો છે તેમ કહી ભયનું વાતાવરણ ઊભું કરે છે. ગાળાગાળી વધતા મામલો બીચકે છે. અરબાઝે પોતાની પાસે રહેલી પિસ્તોલ કાઢી ફરિયાદી મુદસ્સરભાઈ પર સીધું ફાયરિંગ કર્યું. ગોળી મુદસ્સરભાઈના જમણા પગના પંજામાં વાગતા તેઓ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા. બીજી બાજુ આ જે ગોળી વાગી ચાની કીટલી પર કોણે છોડવામાં આવી તેને લઈને આસપાસના લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. VejalpurPolice સ્ટેશનમાં અંગે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં પોલીસ આરોપી વિરુદ્ધ અનેક ગંભીર કલમો હેઠળ ગુનો નોંધીને હવે કાર્યવાહીની શરૂઆત કરી છે. અમદાવાદ જેવા શહેરમાં રાત્રિ દરમિયાન જે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે તેના કારણે મામલો ગરમાયો છે. તમારો આ ઘટના વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવો. આવી જ ક્રાઇમ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એમાં એવું છે કે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે જાહેરાત આવી હતી કે ફતેવાડીમાં એક કીટલી ઉપર ફાયરિંગ થયું છે. તે અનુસંધાને ત્યાં પોલીસ ગયેલી અને જે વ્યક્તિને ગોળી વાગી છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલો. હકીકત એવી છે કે ફતેવાડીની અંદર બિસ્મિલ્લાહ બેકરીની બાજુમાં એક ચાની કીટલી છે ફૈઝાન પઠાણની, ત્યાં બેસવા બાબતે જે આ કામના આરોપી છે અરબાજ અયુબભાઈ શેખ કરીને, એની સાથે બોલાચાલી થયેલી હતી. એટલે ગઈકાલ રાત્રે સવા એક વાગ્યાની આસપાસ આરોપી અને એના બે મિત્રો એ ત્યાં આવેલા અને ચાની કીટલી ઉપર જઈને કીધેલું ફૈઝાન ક્યાં ગયો, આજે એને મારી નાખવો છે એમ કરીને બોલાચાલી થયેલી. એમાં જે એનો કારીગર છે મુદસ્સર મનસૂર અહેમદ પઠાણ, એની સાથે મગજમારી થતાં એને ઉપર ફાયરિંગ કરવામાં આવેલું છે, જેમાં એના પગના પગે ગોળી વાગી છે અને ત્યાર પછી માણસો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયેલા. અત્યારે પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે. એક આરોપી છે એ નામજોગ છે, એનું નામ અરબાજ અયુબભાઈ શેખ કરીને છે. બધા આરોપીઓ ફતેવાડીમાં રહે છે. ટૂંક સમયમાં પોલીસ પકડી લેશે.
સાહેબ, તકરાર શું હતી અરબાઝ અને ફૈઝાન વચ્ચે?
મેં કીધું એ પ્રમાણે જે ફૈઝાન પઠાણ છે એની ત્યાં કેટલી છે, એટલે આ લોકો આવીને બેસી રહેતા હશે, એટલે પેલા એ બેસવાની ના પાડી, એ બાબતે બોલાચાલી થયેલી હતી અને એના કારણે આ લોકો ગઈકાલે તૈયારી સાથે આવ્યા.
સાહેબ, હથિયાર મૂકીને ભાગી ગયા છે.
ફરિયાદી
નહીં, એ હથિયાર લઈને જતા રહેલા છે.
સર, ફરિયાદીનો આક્ષેપ છે કે
સર, ફૈઝાનનો આક્ષેપ છે કે ત્યાં ગાંજો વેચે છે અરબાઝ અને તેનો વિરોધ કરતા આ બનાવ બન્યો છે. હકીકત શું છે?
એ તો આ બનાવ બન્યો એટલે એણે એવી વાત કરી છે. વાસ્તવમાં અત્યાર સુધીમાં પોલીસ સમક્ષ આવી કોઈ રજૂઆત થઈ નથી, તેમ છતાં પોલીસ તપાસ ચાલુ છે. જો એ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાને આવશે તો તે પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત કે
સર, અરબાઝનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે આ ફરિયાદીનો કે કોઈનો?
અત્યારે જ્યાં સુધી રેકોર્ડ અમે તપાસ્યું ત્યાં સુધીમાં કોઈ ગુનાહિત હિસ્ટ્રી તેના પર આવેલી નથી.
ઓકે.